હાલમાં હવામાન ખાતાની આગાહી અને વરસાદી માહોલને ધ્યાને લઈ ઉપલેટા વોર્ડ નંબર 9ના સુધરાઈ સભ્યની મોટી જાહેરાત. આવો જાણીએ આ અહેવાલમાં. જો ભારે વરસાદ અને મુજ, વેણુ અને ભાદર ડેમ ઓવરફ્લો હોવાથી કોઈ એવો બનાવ બનશે અને વોર્ડ નંબર 9ના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા, ઘરમાં પાણી ઘૂસી જવા જેવી મુશ્કેલીઓ ઊભી થશે, તો તે તમામ લોકો માટે દાદીમા હોલ અને પંજાબી હોલમાં રહેવા તથા જમવા માટેની સગવડ કરી આપવામાં આવશે. અને આવનારી દરેક કુદરતી મુસીબત સામે વોર્ડ નંબર 9ના સુધરાઈ સભ્ય ઇમરાન મિયા પીરઝાદા અને તેમની એઆઈએમઆઈએમ ટીમ એલર્ટ મોડ પર રહી જરૂરિયાત પૂરતી સેવા પૂરી પાડશે. હાલમાં ઉપલેટા તાલુકાને પાણી પૂરું પાડતા તમામ ડેમો ફૂલ થઈ ગયેલા છે, તેમજ હજુ વરસાદ શરૂ જ છે, જેથી ડેમના દરવાજા જરૂર પડ્યે ખોલવામાં આવતા હોય છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને સાવચેતી વર્તવા જણાવાઈ રહ્યું છે. તેમ છતાં જો વધુ વરસાદ પડવાથી કોઈ કુદરતી મુસીબત કે નીચાણવાળા એરિયામાં પાણી ભરાઈ જવાની ઘટના બને તો વોર્ડ નંબર 9ના રહેવાસીઓને જરૂર પડ્યે હોલમાં રહેવા તેમજ જમવાની વ્યવસ્થા કરી આપવામાં ઇમરાન મિયા પીરઝાદાએ જણાવ્યું હતું. ભાવેશ ગોહિલ, ઉપલેટા.